છે એકચ્યુઅલી ખરેખર ગેરમાન્ય.
હા, એ ધ્યાનમાં આવ્યું છે અને એની તપાસ પણ આપી છે. જે ગુજરાતની અંદર એવી કોઈ પેલું નથી, આઉટ સ્ટેટની અંદર પરીક્ષા લે છે અને એક્ઝામિનેશન કરી રહ્યા છે. એડમિશન પ્રક્રિયાની માત્ર ઓફિસો છે, છતાં એની તપાસ કરી છે, કોઈ છેતરાય નહીં અને આવા લેભાગુ તત્વો કોઈને પાસેથી રકમ પડાવી એને બોગસ ડિગ્રી ન ધરાવે એ બાબતની આપણે જાગૃતતા અને ચોક્કસ પ્રકારે ખોટું હશે તો એમને ચોક્કસ બંધ કરાવીશું. પણ આવી ગુજરાતની અંદર આવી કોઈ કોલેજ કે એ એક્ઝામ આપવા માટે નથી, આવું સ્ટેટનું કરવાના કરે છે અને માત્ર ગુજરાતમાં એની ઓફિસ છે, પણ એની તપાસ થશે અને ખોટું હશે તો ચોક્કસ પ્રકારે એના એક્શન લેવાશે.
સાહેબ, એક જાગૃતતા માટે શું કહેશો? કારણ કે આ લોકો લોભામણી લાલચો આપીને જોબ 100% ગેરંટી આપીને લોકો લઈ લે છે.
દરેક ક્ષેત્ર પર મારી વિનંતી છે કે લોભામણી જાહેરાતથી દૂર રહેવું. કોઈ કોલેજ કે કોઈ એડમિશન લઈને ડિગ્રી લેવાથી ક્યારેય તમને જોબ મળી જાય એવું નથી. તમે રેગ્યુલર ભણ્યા હો અથવા તો રેગ્યુલર કોલેજ જાઓ, એવું કોલેજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ત્યાં જતા હોય, પહેલાં જોવો, જાણો અને પછી જ એડમિશન લેવું જોઈએ. તમે વેબસાઇટ પર જુઓ અથવા તો અમારી યુનિવર્સિટીમાં પણ તપાસ કરો કે આ કોલેજની માન્યતા છે કે નહીં, પછી જ એમાં એડમિશન લેવું જોઈએ. ખૂબ મોટા બહોળા વિસ્તારની અંદર લોકોની ભોળપણનો લાભ ઉઠાવી લઈને અનેક લોકો જ્યારે આવી પ્રવૃત્તિ કરતા હોય ત્યારે સ્વયં લોકોએ જાગૃત રહેવું પડે, અથવા તો અમારા વિભાગને જાણ કરે અથવા તો અમારી યુનિવર્સિટીને જાણ કરે કે અમે આવી કોલેજ છે, જો ન હોય તો ઠીક છે, ન હોય તો તરત એમને એપ્લિકેશન આપી પોલીસ અથવા તો અમારા વિભાગને જાણ કરવી જોઈએ, જેથી કરીને અમે એક્શન લઈ શકીએ.